હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું ખીચુની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. સૌપ્રથમ જે ખીચું બનાવવા માટે સામગ્રી જોઈશે તે જોઈ લઈશું. તમારે જેટલું ખીચું બનાવવું હોય તે પ્રમાણેની વાડકી તમારે સેટ કરી લેવાની. તો મેં અહીંયા એક મોટી વાડકી ચોખાનો લોટ લીધો છે. ત્યારબાદ વાટેલા લીલા મરચાં લેવાના છે, થોડા કોથમીર લઈશું, એકથી બે ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે અને એક ચમચી જેટલો જે પાપડ ખારો આવે છે તે લેવાનો છે, એક ચમચી જીરું, એક ચમચી અજમો, એક ચમચી અથાણાનો મસાલો અને બેથી ત્રણ ચમચી જેટલું સિંગતેલ લેવાનું છે. સિંગતેલથી ખીચુનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે એક કડાઈમાં પાણી ઉમેરવાનું છે. પાણીનું માપ આપણે એક વાડકી ચોખાનો લોટ લીધો હોય તો ત્રણ વાડકી જેટલું પાણી ઉમેરવાનું, એટલે કે જે વાડકીના માપથી તમે ચોખાનો લોટ લીધો હોય તે વાડકીના માપથી ત્રણ વાડકી જેટલું પાણી ઉમેરવાનું. જો તમે બે વાડકી જેટલો લોટ લીધો હોય તો છ વાડકી જેટલું પાણી લેવાનું. હવે પાણીને આપણે ગરમ થવા દઈશું. તો પાણી જલ્દીથી ગરમ થઈ જાય તેના માટે આ રીતે ઢાંકીને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પાણી થોડું ગરમ થઈ ગયું છે. તો આ પાણીમાં આપણે એક ચમચી જેટલો અજમો, એક ચમચી જેટલું જીરું અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. લીલા મરચાં તમે તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે ઉમેરી શકો છો. અહીંયા મેં મોરા મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમને વધારે તીખાશ પસંદ હોય તો જે લવિંગિયા મરચાં આવે છે તેનો તમે ઉપયોગ કરી શકો છો. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે અને થોડા લીલા ધાણા ઉમેરીશું. લીલા ધાણાને આ રીતે પાણીમાં જ ઉમેરવાથી ખીચુનો કલર અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે પાણીને ઢાંકીને ઉકળવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા લાગ્યું છે. આ સમયે તમને ટેસ્ટ કરી અને જો મીઠું ઓછું લાગે તો તમારે ઉમેરવાનું. તો હજુ પણ પાણીને આપણે થોડું ઉકળવા દઈશું. પાણી વધારે ઉકળશે તેમ બધા જ મસાલાનો ટેસ્ટ ખીચુમાં સરસ આવશે. તો ફરીથી તેને ઢાંકીને પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. આમ તો ખીચું ઘરે બધા બનાવતા જ હોય છે, પણ જો ખીચુમાં જો વધારે પાણી પડી જાય તો ખીચું એકદમ ઢીલું થઈ જાય છે અને જો ઓછું પાણી પડે તો એકદમ છૂટું છૂટું બને છે અને તેનો ટેસ્ટ નથી આવતો. તો ખીચું બનાવવા માટે લોટ, પાણી અને મસાલાનું માપ જો પરફેક્ટ હશે તો તમારું ખીચું એકદમ સરસ બજાર જેવું જ બનીને તૈયાર થશે. તો જ્યારે પણ તમે ખીચું બનાવો તો એક વાત ખાસ ધ્યાન રાખવી કે તમે એક વાડકી જેટલો લોટ લો છો તો તમારે ત્રણ વાડકી પાણી ઉમેરવાનું અને લીલા મરચાંનું માપ તમારે ખીચું જેટલું તીખું બનાવવું હોય તે પ્રમાણે તમે ઉમેરી શકો છો.
હવે પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે પાણીમાં આપણે પાપડીયો ખાર ઉમેરી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. ત્યારબાદ હવે પાણીમાં થોડો થોડો ચોખાનો લોટ ઉમેરતા જઈ અને એક હાથે આ રીતે વેલણથી આપણે મિક્સ કરતા જવાનું છે. તો આ પ્રોસેસને આપણે થોડી જલ્દી કરવાની છે. જેવું જ આપણે પાણીમાં લોટ ઉમેરીએ અને તરત જ વેલણથી આ રીતે બધો જ લોટ પાણીમાં મિક્સ કરી લેવાનો છે. તો પાણી ઉકળે ત્યારે તમે થોડો થોડો લોટ ઉમેરી અને મિક્સ કરતા જશો તો લોટમાં ગાંઠા નહીં પડે અને લોટ એકદમ સરસ મિક્સ થઈ જશે. ઘણા લોકો લોટને આ રીતે ગરમ પાણીમાં મિક્સ કરી અને પછી ખીચું બનાવતા હોય છે, પણ એ ખીચુંનો ટેસ્ટ બહાર જેવો નથી આવતો, કેમ કે ખીચું થોડું કાચું રહી જાય છે. તો આ રીતે ખીચુંને બનાવ્યા પછી ફરીથી તેને સ્ટીમ કરવામાં આવે તો તેનો ટેસ્ટ એકદમ સરસ બને છે અને ખીચું કાચું પણ નથી રહેતું અને સરસ બફાઈ જાય છે. તો હવે આ ખીચુંને આપણે આ રીતે ઢોકળિયાની પ્લેટમાં મૂકી અને તેને ફરીથી સ્ટીમ કરી લઈશું. તો આ રીતે ગરમ પાણી ઉકાળીને ખીચું બનાવી અને ફરીથી આ ખીચુંને ઢોકળિયામાં બાફવામાં આવે તો ખીચું એકદમ સરસ બફાઈ જાય છે અને કાચું પણ નથી રહેતું અને તેનો ટેસ્ટ એકદમ બહાર જેવો જ આવે છે. તો હવે આ પ્લેટમાં કાઢેલા ખીચુંને આપણે ઢોકળિયામાં સ્ટીમ કરી લઈશું. તો ખીચુંને સ્ટીમ કરવા માટે મેં પહેલેથી જ ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આ પ્લેટને આપણે આ રીતે ઢોકળિયામાં મૂકી અને તેને ઢાંકી અને દસ મિનિટ માટે થવા દઈશું. તો એક વાડકી ચોખાના લોટમાંથી તમે ત્રણ વ્યક્તિ માટે ખીચું બનાવીને તૈયાર કરી શકો છો. હવે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેને ખોલીને ચેક કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે ખીચું આપણું એકદમ સરસ રીતે બફાઈ ગયું છે અને તેમાં લીલા ધાણા નાખવાથી ખીચુંનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો હવે આ તૈયાર થયેલા ખીચુમાં આપણે સિંગતેલ ઉમેરી અને સાથે સાથે અથાણાનો સંભાર ઉમેરીશું. ખીચુમાં સિંગતેલ અને અથાણાનો મસાલો ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ બહાર જેવો આવે છે. તો છે ને દસથી પંદર જ મિનિટમાં બહાર જેવું ખીચું ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો ખીચું બન્યા બાદ લાસ્ટમાં તેને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.